નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું નવમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. આજે નવ જાન્યુઆરી છે. નવ જાન્યુઆરી બે હજાર ને બે હજાર નહીં ઓગણીસો ને પંદર આ દિવસે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારતમાં પરત આવ્યા હતા. તો એ દિવસને આપણે પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આજે નવ જાન્યુઆરીએ બે હજાર ને છવ્વીસ થઈ છે. તો આજે પ્રવાસી ભારતીય દિવસ છે, પરંતુ ક્યાંય સ્ટેટ લેવલે, નેશનલ લેવલે આની ઉજવણી નહીં દેખાય. શું કામ? તો કે બે હજાર ને પંદરથી છે, બરાબર, પ્રવાસી ભારતીય દિવસ છે, બરાબર, આપણે દર બે વર્ષે એક વખત ઉજવીએ છીએ. તો લાસ્ટ જે ઉજવ્યો હતો બે હજાર પચીસમાં ઉજવ્યો હતો, એના પછી હવે પછી સીધો બે હજાર ને સત્યાવીસમાં ઉજવવાનો થશે. ક્લિયર? તો એ આપણે યાદ રાખીશું. બાકી આપણા આ ટાઈપના કરંટ અફેરના લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપણી લિંક છે એન્ડ્રોઈડ એપ્લિકેશનમાંથી, ત્યાંથી તમને બધા જ કરંટ અફેર મળી જશે. યુટ્યુબમાં છે નથી એ બધા જ કરંટ અફેરો તમને ત્યાંથી મળી જશે. બાકી વોટ્સએપ નંબર છે, વધારે માહિતી જોઈતી હોય તો ત્યાં કોલ કરી શકો છો. શરૂ કરીએ નવમી જાન્યુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કયા રાજ્યમાં દુર્લભ પ્રથમ વખત સેન્ડલવુડ લેપર્ડ છે એ દેખાયો છે? ઓકે, પ્રથમ વખત દુર્લભ સેન્ડલવુડ લેપર્ડ છે એ દેખાયો છે. તો કયા રાજ્યમાં દેખાયો છે? તો હાલમાં જ આ લેપર્ડ છે, બરાબર, એ કર્ણાટક રાજ્યની અંદર જોવા મળ્યો છે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. તો એક અતિ દુર્લભ સેન્ડલવુડ એટલે કે ચંદનનો લેપર્ડ, ચંદનનો દીપડો જોવા મળ્યો છે. મતલબ કે ચંદનના જંગલો હોય ત્યાં એ ટાઈપનું આ દીપડા જોવા મળે, ચિત્તા નહીં દીપડો, બરાબર. તો એ હાલમાં જ જોવા મળ્યો છે ને એ કર્ણાટક રાજ્યની અંદર જોવા મળ્યો છે. સેન્ડલવુડ લેપર્ડ છે બહુ રેર કેસમાં જોવા મળે છે, તો એ હાલમાં જ કર્ણાટક રાજ્યની અંદર જોવા મળ્યો છે. ઓકે, તો આ વન્યજીવ અભ્યાસ માટે મહત્વપૂર્ણ શોધ પણ માનવામાં આવે છે. ઓકે, ચિત્તા નથી અહીં, ચિત્તા ખબર નહીં કઈ રીતે કરી નાખ્યું છે, બરાબર. દીપડો છે, શું છે? દીપડો. ઓકે, તો એક કનેક્શન કરી લેજો. બાકી આ રંગભેદ જેનેટિક મ્યુટેશનના કારણે થાય છે. સેન્ડલવુડ કલરનો હોય છે, ચંદનનો જે કલર હોય એ ટાઈપનો કલર હોય છે દીપડામાં, તો એટલા માટે એને સેન્ડલવુડ લેપર્ડ કહે છે, બરાબર. અને તે ચંદન ચંદનના જંગલો જે છે, બરાબર, એ સાઈડ જોવા મળતો હોય છે. ક્લિયર? બાકી આ રંગ ભારતમાં આવા રંગના તેંદુઆ અતિ દુર્લભ માનવામાં આવતા હોય છે. ઓકે, કર્ણાટક પહેલા રાજસ્થાનમાં પણ આ પ્રકારના તેંદુઆ નોંધાયેલા હતા. ઓકે, દક્ષિણ ભારતમાં પ્રથમ ઘટના છે. બાકી વાત કરીએ તો દીપડા માટે આયુસીએન સ્ટેટસ જે છે એ શું છે? વલ્નરેબલ. ઓકે, તો એ પણ યાદ રાખી લેજો.
પ્રવાસી ભારતીય દિવસ કઈ તારીખે ઉજવાય છે? નવ જાન્યુઆરી છે. નવ જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ સામાન્ય રીતે ઉજવાતો હોય છે. લાસ્ટ અઢારમો જે પ્રવાસી ભારતીય દિવસ હતો નવ જાન્યુઆરી પચીસે ઉજવ્યો હતો. ક્યાં ઉજવ્યો હતો? તો કે ઓડિશા રાજ્યમાં ભુવનેશ્વર ખાતે ઉજવવામાં આવેલો હતો. દર વર્ષે નવ જાન્યુઆરી ઉજવીએ છીએ, શા માટે? તો કે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારતમાં પરત આવ્યા એ માટે થઈને આપણે પ્રવાસી ભારતીય દિવસ નવ જાન્યુઆરીએ ઉજવીએ છીએ. ભારતમાં પ્રવાસી ભારતીય દિવસની શરૂઆત છે, બરાબર, એ બે હજાર ને ત્રણમાં શરૂ થઈ હતી. ત્યારે દર વર્ષે ઉજવતા હતા. પછી પાછળથી બે હજાર પંદરમાં મોદી સાહેબે એવો ચુકાદો આપી દીધો કે ભાઈ હવેથી પ્રવાસી ભારતીય દિવસ છે, બરાબર, એ દર બે વર્ષે એક વખત ઉજવશું બે હજાર પંદર પછીથી. ક્લિયર? તો પંદરમાં ઉજવ્યો, પછી સત્તરમાં ઉજવ્યો, બરાબર, પછી ઓગણીસ, એકવીસ, ત્રેવીસ અને છેલ્લે પચીસમાં ઉજવ્યો. હવે પછી સત્યાવીસમાં ઉજવશું. લાસ્ટ ઉજવાયો ઓડિશાના ભુવનેશ્વરમાં ઉજવાયો હતો. એની થીમ હતી ડિયાસ્પોરા કોન્ટ્રીબ્યુશન ટુ વિકસિત ભારત. ક્લિયર? હવે પછી નવ જાન્યુઆરી સત્યાવીસમાં ઉજવશું આવતા વર્ષે, ત્યાં સુધી રાહ જોશું. આઈઆઈટીએમ ગ્લોબલ રિસર્ચ ફાઉન્ડેશનનું લોન્ચિંગ કયા સ્થળેથી કરવામાં આવેલું છે? તો હાલમાં જ આનું લોન્ચિંગ છે એ આઈઆઈટી મદ્રાસ ખાતેથી કરવામાં આવેલું છે. ઓપ્શન બી આપણો આન્સર બનશે. આઈઆઈટીએમ ગ્લોબલ રિસર્ચ ફાઉન્ડેશન છે એ ડોક્ટર એસ જયશંકર આપણા વિદેશ મંત્રી છે, એમણે આનું લોન્ચિંગ કર્યું. ક્યાંથી કર્યું? આઈઆઈટી મદ્રાસ, તમિલનાડુના ચેન્નાઈ ખાતેથી કર્યું. વૈશ્વિક સ્તરે સંશોધન એટલે કે રિસર્ચ અને ઇનોવેશન માટે આ પ્રોત્સાહન આપતી એક ફાઉન્ડેશન બનશે. ક્લિયર? આ પહેલ છે એ આઈઆઈટી મદ્રાસની આંતરરાષ્ટ્રીય પહોંચને મજબૂત કરશે. ફાઉન્ડેશન ઉદ્યોગ, શિક્ષણ, સંશોધન વચ્ચે સહયોગ પણ વધશે. ઓકે, અને ટોપ રેન્કિંગની આઈઆઈટી સંસ્થાઓમાંથી એક છે આપણી આઈઆઈટી મદ્રાસ. ક્લિયર? બાકી આ ફાઉન્ડેશનથી વિદેશી યુનિવર્સિટીઓ છે અને સંસ્થાઓ વચ્ચે ભાગીદારી વધશે. A I, deep tech, energy, climate, health આવા બધાની અંદર છે રિસર્ચ એટલે કે સંશોધનો થશે. ક્લિયર? બાકી આજે છે, બરાબર, આઈઆઈટીએમ ગ્લોબલ રિસર્ચ ફાઉન્ડેશન એ ભારતીય સંશોધનો છે એને વૈશ્વિક ઓળખ પણ અપાવશે. ઓકે, બાકી એસ જયશંકર વિદેશ મંત્રી છે. આઈઆઈટી મદ્રાસની સ્થાપના નાઇન્ટીન ફિફ્ટી નાઇનમાં થયેલી, ઓગણીસો ને ઓગણસાઠમાં. હાલમાં ચર્ચામાં રહેલ વિન્ટર સ્ટોર્મ, આ ક્વેશ્ચન નથી, હા એ જ છે. ઓકે, વિન્ટર સ્ટોર્મ એઝરા, બરાબર, એનું નામ, આ નામનું વાવાઝોડું કયા દેશમાં આવેલું છે? તો વિન્ટર સ્ટોર્મ એઝરા નામનું વાવાઝોડું છે હાલમાં જ આવેલું છે, બરાબર, અને આ જે વાવાઝોડું છે, બરાબર, એ હાલમાં જ અમેરિકામાં આવ્યું હતું. ઓકે, આખા વિશ્વને હેરાન કરે તો પછી કુદરત બી થોડુંક એને હેરાન કરે ને. તો વિન્ટર સ્ટોર્મ એઝરા છે, બરાબર, એ અમેરિકા છે, બરાબર, આ દેશમાં આ વાવાઝોડું આવેલું છે, બરાબર. તો વિન્ટર સ્ટોર્મ એટલે શિયાળામાં આવતું એક ટાઈપનું ભારે વાવાઝોડું. અહીંયા હિમવર્ષા પણ થતી હોય છે, બર્ફીલો વરસાદ કહી શકીએ. તો એ ટાઈપના જે બર્ફીલા વાવાઝોડા છે, બરાબર, એને વિન્ટર સ્ટોર્મ એઝરા તરીકે અમેરિકામાં ઓળખે. એઝરા છે એ વાવાઝોડાનું એના ચક્ર પ્રમાણે જે નામ આવે છે એ ટાઈપનું નામ છે, બરાબર. બાકી વિન્ટર સ્ટોર્મ એ ટાઈપનું વાવાઝોડું છે. ઓકે, આ તોફાનો આવા આવે ત્યારે અચાનક તાપમાન ખૂબ ઘટી જાય, એટલે કે તાપમાન ડાઉન થઈ જાય. બાકી બીજું કશું છે નહીં. આવા તોફાનો નોંધવા માટે અમેરિકાની એક સંસ્થા છે નેશનલ વેધર સર્વિસ, તે આવા તોફાનો ઉપર નજર રાખે. જેમ આપણે આઈએમડી છે એવી રીતે એનડબ્લ્યુએસ નેશનલ વેધર સર્વિસ છે. ભારતના ગણતંત્ર દિવસના સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે કોને આમંત્રિત કરવામાં આવેલું છે? ભારતના ગણતંત્ર દિવસના સમારોહની અંદર છે ટોટલ બે વ્યક્તિને આમંત્રિત કર્યા છે. યુરોપિયન યુનિયનના પ્રમુખ અને યુરોપિયન કાઉન્સિલના પ્રમુખ બંનેને આમંત્રિત કર્યા છે. ક્લિયર? તો એ અને બી બંને આપણા જવાબ થશે. હાલમાં જ જે ભારતનો ગણતંત્ર દિવસ છે ક્યારે આવે છે? છવ્વીસ જાન્યુઆરી આવે છે. છવ્વીસ જાન્યુઆરી શું કામ આપણે ગણતંત્ર દિવસ ઉજવીએ છીએ? તો કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને ત્રીસ આ દિવસે પૂર્ણ સ્વરાજની આપણે પૂર્ણ સ્વરાજ તરીકે ઉજવ્યો હતો, બરાબર, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને ત્રીસના દિવસને. ક્લિયર? તો એ માટે થઈને આપણે છવ્વીસ જાન્યુઆરીનો દિવસ પસંદ કરેલો છે. બાકી યુરોપિયન યુનિયન છે, બરાબર, એના બે મહેમાનો આપણા મુખ્ય અતિથિ બનશે, બરાબર. એમાં એક તો યુરોપિયન કમિશનના પ્રમુખ છે ઉર્સુલા વોન ડેર યેન, ઓકે, અને બીજા છે એન્ટોનિયો કોસ્ટા જે યુરોપિયન કાઉન્સિલના પ્રમુખ છે. ક્લિયર? તો આ બંને છે, ઓકે, એ આપણા મુખ્ય અતિથિ બનશે ગણતંત્ર દિવસના અવસર ઉપર. ક્લિયર? તો એક આપણા માટે ડિપ્લોમેટિક તરીકે જ્યારે અમેરિકા પાંચસો પર્સન્ટ ટેરિફ લગાડવાની વાત કરતું હોય ને એવા સમયમાં યુરોપિયન યુનિયનના બે એવા મોટા વ્યક્તિઓ ભારતમાં આવે, બરાબર, તો આપણા માટે થોડુંક એક પોઝિટિવ પોઈન્ટ ગણાશે, બરાબર. છવ્વીસ જાન્યુઆરી નજીક જ છે અને ટ્રમ્પ ભાઈ સાહેબ છે પાંચસો ટેરિફનું બિલ લગાડવાનું એક બિલ પણ પોતાની સંસદમાંથી પસાર કરાવી ચૂક્યા છે. ઓકે, ચાલો, તો એ બધી વસ્તુ હતી. બાકી ભારતની મલ્ટી એલાઇનમેન્ટ અને ગ્લોબલ ડિપ્લોમેસી છે, બરાબર, એ અહીંયા દેખાઈ આવે છે. ચીનના વેપારીઓ માટે ઈ બી ફોર વિઝા આ કયા દેશે લોન્ચ કર્યા છે? ચીનના વેપારીઓ માટે લોન્ચ કર્યા છે, બરાબર, અને એ ભારતે કર્યા છે. તો આ આન્સર આવશે ભારત, બરાબર. તો ઈબી ફોર વિઝા જે છે, બરાબર, એ ચીનના વેપારીઓ માટે ભારત સરકારે લોન્ચ કર્યા છે. આનું પૂરું નામ થાય ઇલેક્ટ્રોનિક બિઝનેસ વિઝા.
ઇલેક્ટ્રોનિક બિઝનેસ વિઝા આ એનું ફૂલ ફોર્મ છે. ખાસ કરીને ચીની વેપારીઓ એટલે કે ચાઇનીઝ ટ્રેડર અને બિઝનેસ પર્સન માટે આ જાહેર કરાયા છે. સંપૂર્ણપણે ઓનલાઈન આ વિઝા મેળવી શકાય એવું છે. ઓકે, ભારતમાં આવવા માટે એમ્બસીમાં આવવાની જરૂર નથી. ક્લિયર? તો આ વિઝા માટે એને એમ્બસીની મુલાકાત લેવી પડશે નહીં. વિઝા હેઠળ છે વેપારીઓને ભારતમાં વેપારિક પ્રવૃત્તિ કરવાની મંજૂરી મળશે અને આ માન્યતા છે છ મહિના સુધીની હોય છે. ભારત ચીનના વેપારિક સંબંધોમાં સુધાર માટે આ મહત્વનું પગલું છે. ઇઝ ઓફ ડુઈંગની નીતિને પણ આ મજબૂત બનાવે છે. ક્લિયર? તો ખાસ કરીને ચીની વેપારી માટે આ શરૂ થયું છે. સ્વદેશ ટેકનોલોજી ચર્ચામાં હતી, એનું પૂરું નામ શું છે? સ્વદેશનું પૂરું નામ છે સોલિડ વોટર ડિસેલિનેશન સિસ્ટમ. હાલમાં જ સ્વદેશ નામની એક નવી ટેકનોલોજી શરૂ થઈ છે. ડીઆરડીઓએ શરૂ કરી છે. કોણે કરી છે? ડીઆરડીઓ દ્વારા શરૂ કરવામાં આવી છે. ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન પૂરું નામ છે. સ્વદેશ ટેકનોલોજી શરૂ કરી છે. સ્વદેશ ટેકનોલોજીનું ફૂલ ફોર્મ છે સોલિડ નહીં, સોલ્જર. અહીંયા સોલિડર નહીં, સોલ્જર. ચલો, તો સોલ્જર વોટર ડિસેલિનેશન સિસ્ટમ આ એનું પૂરું નામ છે. ઓકે, બાકી પોર્ટેબલ જળ વિદ્યુત પ્રણાલી છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકીએ એ ટાઈપની જળ શુદ્ધિકરણ પ્રણાલી છે. ઓકે, એવી છે જળ શુદ્ધિકરણ પ્રણાલી છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ શકીએ એવી જળ શુદ્ધિકરણ પ્રણાલી છે. ટેકનોલોજી ખાસ કરીને સૈનિકો માટે પીવાનું પાણી છે એ ઉપલબ્ધ કરવા માટે વિકસાવવામાં આવી છે અને પોર્ટેબલ રાખી છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ સૈનિકો લઈ જઈ શકે. કેમ કે ઘણી વખત સમુદ્રનું પાણી ખારું હોય તો પી ન શકીએ, તો એવા પાણીને પણ શુદ્ધ કરવાની ક્ષમતા ધરાવે. ખારાશવાળું હોય, કોઈ કોઈ જગ્યાએ દૂષિત પાણી હોય, સોલ્જરો છે એને કોઈ પણ જગ્યાએ બેથી ત્રણ મિનિટની અંદર પીવાનું શુદ્ધ પાણી મળી રહે એ માટે થઈને આખી આ ટેકનોલોજી વિકસિત કરી છે. સિસ્ટમથી વીસથી પચીસ સૈનિકો માટે પૂરતું પીવાનું શુદ્ધ પાણી બનાવી શકાશે. આર્મી, નેવી, એરફોર્સ ત્રણેયના જવાનોને ઉપયોગી બનશે. તો સ્વદેશ ટેકનોલોજી છે ખૂબ જ સારી છે, બરાબર. પીવાનું પાણી શુદ્ધિકરણ કરવાની ટેકનોલોજી છે અને પાછી પોર્ટેબલ છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકીએ એવી છે. સ્કિલ the nation challenge છે એ લોન્ચ કરવામાં આવી છે. કોણે લોન્ચ કરી છે? દ્રૌપદી મુર્મુ દ્વારા લોન્ચ કરવામાં આવી છે. સદાનંદ દાતે એ કયા રાજ્યના નવા ડીજીપી બન્યા છે? તો હમણાં ઘણા બધા રાજ્યોમાં ડીજીપી મુખ્ય સચિવો નિયુક્ત થાય છે. એક વિડીયોની અંદર આપણે બધા કવર કરી લઈશું. શોર્ટમાં આપણે તમને એક વખત રિવિઝન કરાવી દઈશું.
તો મહારાષ્ટ્રના નવા ડીજીપી બન્યા છે સદાનંદ દાતે. ઝારખંડ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો મહેશ શરદચંદ્ર સોનાકની નિયુક્તિ થઈ છે. શબ્દોત્સવ નામનો સાહિત્યોત્સવ ક્યાં ઉજવાયો? તો કે નવી દિલ્હીમાં ઉજવાયેલો. અગ્નિ પાંચ ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ એ નાઇટ વિઝનવાળું એ ક્યાં પરીક્ષણ થયું? ઓડિશામાં અબ્દુલ કલામ દ્વીપ છે ત્યાં કરવામાં આવેલું છે. આન્સર આવશે ઓડિશા. યુક્રેનના આર્થિક વિકાસ માટે નવા સલાહકાર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ક્રિસ્ટિયા ફ્રીલેન્ડની નિયુક્તિ કરવામાં આવી છે. ચુમ્માલીસમી જુનિયર ખોખો ચેમ્પિયનશિપ કોણે જીતી? તો આ કર્ણાટકે જીતી હતી. પીડબ્લ્યુડીએ સડક સંકેતો પર ક્યુઆર કોડ લગાવવાનું ફરજિયાત કર્યું છે. ક્યાં કર્યું છે? આ દિલ્હીમાં કર્યું છે. બે હજાર પચીસમાં કયા રાજ્યની લિંગ અનુપાત ઝડપથી વધીને નવસો ને ત્રેવીસ થઈ? તો આ હરિયાણામાં થઈ છે. સૂર્યાસ્ત્ર ભારતીય સેનાએ સૂર્યાસ્ત્ર રોકેટ સિસ્ટમ કયા દેશ સાથે સમજૂતી કરી છે? તો આ માટે ઇઝરાયલ સાથે સમજૂતી કરી છે. નવમો સિદ્ધ દિવસ સમારોહ ક્યાં યોજાયો? તમિલનાડુના ચેન્નાઈમાં યોજાયો. ખતબાતે મોદી લાલ કિલ્લાની ફસલ પરથી આ પુસ્તકનું વિમોચન કોણે કર્યું? આ અમિત શાહે કર્યું છે. મોદી સાહેબ ઉપર આધારિત છે. પશ્ચિમ બંગાળની પ્રથમ મહિલા મુખ્ય સચિવ કોણ બન્યા? તો નંદની ચક્રવર્તી સૌથી પહેલા મહિલા મુખ્ય સચિવ બનેલા છે. તો આ સાથે નવ જાન્યુઆરીના વિડીયોને વિદાય આપી દઈશું અને મળીશું દસ જાન્યુઆરીના વિડીયોમાં. આશા રાખું છું વીડિયો પસંદ આવેલો છે. બીજી માફી માંગી લઉં કે વીડિયો આજે થોડોક લેટ આવ્યો છે. ક્લિયર? ચાલો, તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. કાલે સમયસર વીડિયો મૂકવાનો પ્રયત્ન કરીશું.